રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં ભાવનગર ભાજપ મહિલા મોરચા દ્વારા સિંદૂર યાત્રાનું કરવામાં આવ્યું આયોજન. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ ભારત દેશ દ્વારા ઓપરેશન સિંદૂર નામથી પાકિસ્તાન પર સૈન્ય કાર્યવાહી કરવામાં આવી હતી, જેની સફળતાને લઈને ભાજપના વિવિધ મોરચા દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાવનગરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા આજે શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી સિંદૂર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી, જેમાં ભાજપના મહિલા મોરચાના બહેનો અને ભાજપના મહિલા ધારાસભ્ય સહિતના જોડાયા હતા.
મહિલા મોરચા અધ્યક્ષ કોમલબેન માંગુકિયા તેમજ આ સિંદૂર યાત્રામાં ઉપસ્થિત એવા ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, મહામંત્રી શ્રી શિલ્પાબેન દવે, પ્રભારી શ્રી જાગૃતિબેન રાવળ તેમજ મહિલા મોરચાની બહેનો, નગરસેવિકા બહેનો, સંગઠનની બહેનો તેમજ સમસ્ત ભાવનગરની મહિલા બહેનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત. ત્યારે આજની આ સિંદૂર યાત્રામાં મહિલા બહેનો દ્વારા જ્યારે સેના કે સન્માન મેં નારી શક્તિ આજે આગળ આવી છે, ત્યારે સિંદૂર માત્ર શણગાર નહીં, શૌર્યની નિશાની છે. દેશની સૌભાગ્ય બહેનો પરિવાર સાથે સૌંદર્યનું સ્વર્ગ કાશ્મીર ફરવા ગયા ત્યારે કાયર આતંકવાદીઓએ બહેનોના સિંદૂરને ઉજાડી અને પુરુષોને મારી નાખ્યા અને જણાવ્યું કે જાઓ, મોદી સાહેબને જઈને કહી દો. ત્યારે આપણા દેશના પનોતા પુત્રો એવા વડાપ્રધાન અને બહેનોના વીર નરેન્દ્રભાઈએ સમય સૂચકતા રાખી ધીરજ સાથે સૌંદર સાથે યોગ્ય તૈયારીઓ સાથે આતંકવાદીઓના આકા પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર માટે સૈન્યની ત્રણેય પાઠને છૂટો દોર આપી દીધો અને બહેનોના સિંદૂર ઉજાડનાર આતંકવાદીઓને યોગ્ય જવાબ આપ્યો અને દુનિયાને પણ સંદેશ આપ્યો કે ભારત હવે આતંકવાદ સહન કરશે નહીં, પરંતુ ઘરમાં જઈને મારવાની પણ તાકાત રાખે છે. આપણે આપણા માધ્યમથી પણ દેશ માટે આપણી ફરજ ચૂકવી જોઈએ નહીં. વિશ્વએ પણ જોયું ભારતનું બળ અને આપણે ઓપરેશન સિંદૂર કર્યું સફળ. આ ઓપરેશનના સિંદૂરમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અને વિજયો માટે હું ખૂબ ખૂબ શુભકામના અને આશીર્વાદ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી
જય.